ગુજરાત પોલીસ પર અવારનવાર આરોપ લાગતા હોય છે કે પોલીસને જમીનની મેટરમાં વધારે રસ હોય છે અને આવું જ કંઈક મોરબીમાં જોવા મળ્યું છે. કોન્સ્ટેબલ જમીન અંગેની અરજી આવી હતી અને તેમાં તોડ કરવા જાય છે અને ઝડપાઈ જાય છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાત પોલીસ સામે ભૂતકાળમાં અનેકવાર એવા આરોપ લાગ્યા છે કે કોઈ ફરિયાદી ફરિયાદ લઈને પોલીસ સ્ટેશન જાય તો તેમાં પોલીસને રસ નથી હોતો, પરંતુ જમીનની કોઈ મેટર પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો તેમાં કેટલાક પોલીસ કર્મીઓ અંગત રસ લઈને કામ કરતા હોય છે. અને આવું જ કંઈક સામે આવ્યું છે મોરબીમાંથી, જ્યાં એક પોલીસ કોન્સ્ટેબલ જમીનની એક અરજીમાં તોડ કરવા જાય છે અને એસીબીના હાથે ઝડપાઈ જાય છે. પ્રાપ્ત માહિતી અનુસાર મોરબીમાં રહેતા એક ફરિયાદીએ સપ્ટેમ્બર 2024માં નગર દરવાજા પોલીસ ચોકીમાં પ્લોટ બાબતે ખોટી રીતે દસ્તાવેજ કર્યો હોવાની એક અરજી કરી હતી અને આ અરજીનો નિકાલ કરવા માટે નગર દરવાજા ચોકીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ હિતેશ મકવાણાએ ફરિયાદી પાસેથી 2,50,000ની માંગણી કરી હતી અને ત્યારબાદ 2,35,000 આપવાનું નક્કી પણ થયું હતું. જોકે ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી સમગ્ર બાબતની જાણ એસીબીને કરી અને ફરિયાદ આપી હતી. એસીબીને ફરિયાદ મળતા એસીબીના ટ્રેપિંગ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એ કે ચૌહાણ દ્વારા દલવાડી ચાર રસ્તા મોરબી ખાતે આવેલા સુરેશ પાન પાર્લરની બાજુમાં આવેલા રોડ ઉપર લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું અને આ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હિતેશ મકવાણા ફરિયાદી પાસે 2,35,000 લેવા માટે આવે છે અને રંગે હાથ ઝડપાઈ જાય છે. ઉલ્લેખનીય છે કે આ કાર્યવાહી બાદ એસીબીએ આ કોન્સ્ટેબલ હિતેશ મકવાણાને ડિટેન કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી બાજુ સૂત્રો તરફથી એવી પણ જાણકારી મળી રહી છે કે આ કેસમાં એક પીએસઆઈની પણ પૂછપરછ કરવામાં આવી છે. ત્યારે સવાલ એ થાય કે શું આ કોન્સ્ટેબલ કોઈ અધિકારીની સૂચનાથી આ લાંચની રકમ માંગી અને લેવા માટે ગયો હતો કે કેમ, તેને લઈને હાલ તો આ સવાલ ઊભા થઈ રહ્યા છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.